હલો મિત્રો, મારું નામ અવની પરીખ છે. હું Gujarati Rasoduમાં તમારું સ્વાગત કરું છું અને આજે હું તમારી સમક્ષ ઇડલી અને ઈડલી સંભાર બનાવવાનું બનાવવાની છું. તો આપણે સંભાર બનાવવાનું ચાલુ કરીએ. સંભાર બનાવવા માટે મેં બધા જ પ્રપન્નાના મસાલા યુઝ કર્યા છે. ફર્સ્ટ ઓફ ઓલ મેં આ તુવેરની દાળ જે મેં કુકરમાં બોઇલ કરી દીધી છે અને પ્લસ ચર્ન કરી દીધી છે. હવે આમાં સંભારમાં નાખવા માટે આપણે દૂધીનો યુઝ કર્યો છે, ટમાટર, સરગવાની સિંગ જે મેં ઓલરેડી બોઇલ કરી દીધી છે, કોથમીર, લીમડો મરચાં, ઘી તેલ મિક્સ કરેલા છે, જીરું જે આપણે વઘારમાં નાખશું, જીરું, અડદની દાળ, મીઠું ટેસ્ટ મુજબ નાખશું, લાલ મરચું છે, હળદર છે જે પ્રપન્નાનું યુઝ કર્યું છે, સંભાર મસાલો છે. અને એક સિક્રેટ સિક્રેટ તરીકે તમને કહું તો મેં મારા ઘરનો મુલગાપુડી મસાલો બનાવેલો છે જે હું યુઝ કરવાની છું. અને થોડુંક સ્વીટ ટેસ્ટ માટે અમે લોકો ગોળ નાખીએ છીએ, તો હું થોડું ગોળ નાખીશ. એ તમારા ટેસ્ટ મુજબ તમારે નાખવાનો, તમારે નાખવો હોય તો તમને પસંદ હોય તો તમે નાખી શકો છો, નહીંતર પછી તમે જવા દઈ શકો. મિત્રો, હવે આપણે સંભાર બનાવવાનું ચાલુ કરીએ છીએ. ફર્સ્ટ ઓફ ઓલ હું ગેસ ચાલુ કરીશ. પહેલાં હું આજે આપણે ઘી અને તેલનું જે મિક્સચર કરેલું છે એ હું નાખીશ. એ થઈ એ થોડું ગરમ થશે ને એટલે એમાં પછી આપણે આ અડદની દાળ નાખશું વઘારમાં જ. આ અડદની દાળનો ટેસ્ટ એટલો સરસ આવે ને સંભારમાં કે આપણે નાખવું જ જોઈએ. અડદની દાળ થોડીક પિંક થવા આવે ને એટલે પછી એમાં આપણે આ જીરું નાખી દઈશું. મિત્રો, સાઉથ ઇન્ડિયન એવી વસ્તુ છે ને કે ઇડલી ચટણી હોય કે ઈડલી સંભાર હોય કે ઈડલી ઢોસા હોય કે એ બધાને જ ભાવે. હોટલમાં જઈને તેમ થાય કે ના ચલો કાંઈ નથી, બહુ ઓછી ભૂખ છે તો આપણે સાઉથ ઇન્ડિયન પણ ખાઈને તો આવે, એમને એમ તો આપણે પાછા આવીએ જ નહીં. મિત્રો, હવે થોડીક દાળ આપણી અડદની દાળ થોડી પિંક થવા આવી ગઈ છે. હવે એમાં આપણે જીરું નાખી દઈશું. પછી આપણે આ જે લીમડો અને મરચાં જે સમારેલા છે એ નાખી દઈએ.
હવે એમાં આપણે આ દૂધી જે કટ કરેલી છે એ નાખશું. મિત્રો, આપણે દૂધીને થોડી ચડાવવા દેવી પડશે. આ બધું આપણે મીડિયમ ફ્લેમ પર કરવાનું છે. હવે આપણું દૂધી સોતે થઈ ગઈ છે. હવે એમાં આપણે થોડા ટામેટાં નાખશું. ટામેટાં નાખી તરત જ આપણે થોડુંક મીઠું ટેસ્ટ પ્રમાણે, થોડીક હળદર, જે આપણે પ્રપન્ના મસાલાનો યુઝ કરી છે હળદર, થોડોક સંભાર મસાલો છે, લાલ મરચું પ્રપન્ના મસાલાનું છે. સંભાર મસાલો પણ લાલ જ છે. સંભાર મસાલો પણ આપણે પ્રપન્નાનો જ યુઝ કર્યો છે. અને મારું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ જે મેં તમને કીધેલું, મોલગાપડી મસાલો જે મેં ઘરે હોમમેડ બનાવેલો છે, એ પણ આપણે થોડોક નાખશું. આ બધું નાખી દીધા પછી આપણે થોડીક વાર બધી જ વસ્તુને ટામેટાં અને દૂધીને ચડાવી દઈશું અને મસાલો એમાં ભળી જાય પછી આપણે છેલ્લે એમાં દાળ નાખવાની છે. થોડુંક પાણી આપણે એડ કરશું એમાં મસાલામાં. સરગવાની સિંગ આપણે પછી નાખશું, કારણ કે મેં ઓલરેડી બોઇલ કરી દીધેલી છે, એટલે એને આપણે પછી નાખશું. જો આ મસાલાનો કલર પણ આપણે એકદમ સરસ આવી રહ્યો છે, સુગંધે ફાઇન આવે છે, એની કલર એ સરસ છે. હવે એને આપણે થોડીક વાર બે બે બેથી ત્રણ મિનિટ કૂક થવા દઈશું, પછી આપણે આ દાળ અને બધું પછી નાખીએ છીએ. હવે આપણા ટામેટાં અને દૂધી એકદમ જ સોતે થઈ ગયા છે, એકદમ જ ચડી ગયા છે. હવે એમાં આપણે હવે આપણે સરગવાની સિંગ નાખી દઈશું. થોડીક કોથમીર હમણાં ભભરાવશું, એટલે થોડો કોથમીરની ની ફ્લેવર થોડીક આવી જાય સંભારમાં. કલર સરસ આવી ગયો છે સંભારનો, એકદમ જ મસાલાનો સંભાર કલર બહુ જ સરસ આવી ગયો છે. હવે આપણે ફાઇનલી સંભાર દાળ નાખશું.
જો ફ્રેન્ડ્સ, કલર કેટલો સરસ આવી ગયો છે સંભારનો. એકદમ જ આપણે જાણે બહાર હોટલનો સંભાર ખાતા હોય ને એવો એવો સંભારનો કલર આવ્યો છે. મીડિયમ ફ્લેમ પર કરશું બધું જ. લાસ્ટમાં થોડો ગોળ ટેસ્ટ માટે હું નાખીશ. બે મિનિટ અને સંભારને ઉકળવા દઈશું. જરાક કોથમીર હજી નાખું છું. સંભાર ઉકળી જાય ને એટલે બંધ કરી અને પછી ગાર્નિશિંગ માટે આપણે ફાઇનલી કોથમીર નાખી દઈશું. સો ફ્રેન્ડ્સ, હવે આપણો સંભાર રેડી થઈ ગયો છે. હવે આપણે એને ઇડલી જોડે સર્વ કરશું અને પછી ફટાફટ જમવા બેસી જશું. બહુ જ ટેસ્ટી અને યમ્મી સંભાર થયો છે. સો ફ્રેન્ડ્સ, આપણું આ સાઉથ ઇન્ડિયન મેનુ રેડી થઈ ગયું છે, ઇડલી ચટણી સંભાર. ચલો આપણે બધા મારી જોડે જમવા ચલો. સુપર મેનુ થઈ ગયું છે આજનું. Thank you so much.